જામનગરમાં મેઘ તાંડવથી ચારેકોર પાણી પાણી થઈ ગયું છે અને તંત્ર પણ એલર્ટ બન્યું છે. છેલ્લા 24 કલાકમાં જામનગર જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. કાલાવડમાં 11 ઇંચ, જામનગરમાં 4.5 ઇંચ, જોડિયામાં 6.5 ઇંચ, ધ્રોલમાં 6 ઇંચ, લાલપુરમાં 8.5 ઇંચ અને જામજોધપુરમાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે જ જામનગરથી ખંભાળિયા તરફ જવાનો માર્ગ બેડ પાસે બંધ કરાયો છે. બેડ ટોલનાકા નજીક નદીના પાણી માર્ગ પર ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. રંગમતીનો મેળો પાણીમાં ડૂબ્યો. સાથે જ ઘાંચીની ખડકી વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને મોટી સંખ્યામાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ઘાંચીની ખડકીવાળા વિસ્તારમાં ફસાયેલા 20 લોકોને બચાવવા માટે ફાયર બ્રિગેડની બોટ બોલાવવામાં આવી હતી. જામનગરમાં પડી રહેલા ભારે વરસાદના પરિણામે તમામ નદી નાળાઓ છલકાયા છે અને ડેમ પણ ઓવરફ્લો થયા છે. ત્યારે જામનગર માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના 14 જેટલા રસ્તાઓ હાલ બંધ છે. બંધ રસ્તાઓ જેમાં મોરીદળ દડવી રોડ, કાલમેઘડા અનીડા રોડ, નાની વાવડી લક્ષ્મીપુર, લક્ષ્મીપુર મોટી ભગેડી, નાની ભગેડી, છત્તર મોટી વાવડી, નવાગામ નપાણિયા, ખીજડીયા મુરીલા road, Murila to join SH Jasapar Baba Khakhariya road, Amrapar Ubhidhar road, Mahiki Bhadanes Varvada road, Chur to Vanava Satapar રોડનો સમાવેશ થાય છે.